टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક યુવતી જેણે પોતાના પ્રેમીને પામવા માટે એક બે નહીં, અમદાવાદની 21 જગ્યાએ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી. તમને યાદ હોય તો થોડા દિવસ પહેલા અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદની જીનીવા સ્કૂલ, અમદાવાદની જ દિવ્યજ્યોત સ્કૂલ અને બીજે મેડિકલ કોલેજને ધમકી ભર્યા ફોન મેલ આવ્યા હતા. અને છેલ્લે અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટનાના બીજા જ દિવસે એટલે કે 13મી જૂને સિવિલ હોસ્પિટલમાં ધમકી ભર્યો મેલ પણ આવ્યો અને સિવિલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી પણ આપી. પણ આ બધા મેલ કોણ કરે છે તેની ખબર ન હતી. પણ અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમે એક મોટા કેસને સોલ્વ કર્યો છે, જેની અંદર પ્રેમ છે, પ્રપંચ છે અને છે બદલો લેવાની આગ. આ કહાણી થોડી ફિલ્મી લાગતી હશે, પણ હકીકત છે. મૂળ તામિલનાડુની રહેવાસી રેની રોબોટિક્સમાં ક્વોલિફાઈડ છે અને ડેલોઇટમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે કામ કરે છે. અને આ જ રેની પોતાની ઓફિસમાં કામ કરતા દિવિજને એકતરફી પ્રેમ કરવા લાગે છે. પણ દિવિજને રેની સાથે લગ્ન કરવા ન હતા. આ બધાની વચ્ચે ફેબ્રુઆરી 2025માં દિવિજે બીજા સાથે લગ્ન કરી લીધા અને આ જ વાત રેનીને પસંદ ન હતી. રેની ગુસ્સામાં હતી અને બદલો લેવા માટે સતત તડપતી હતી. આખરે તેણે પોતાની કુશળતાનો ઉપયોગ એક મોટા કાવતરા માટે કર્યો, કારણ કે રેની મૂળ એન્જિનિયર હતી. દિવિજને જવાબ આપવા માટે તેણે દિવિજના નામે ધમકી ભર્યા મેલ કરવાનું શરૂ કર્યું. દિવિજ પ્રભાકર અને પાકિસ્તાન વેબ જેવા નામનો તેણે ધમકી ભર્યા મેલ કરવા માટે ઉપયોગ કર્યો. ધમકી ભર્યા મેલ માટે ડાર્ક વેબ, VPN અને વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ પણ કર્યો. કુલ 11 રાજ્યમાં ધમકી ભર્યા તેણે મેલ પણ કર્યા. વિવિધ IP એડ્રેસથી આખું માળખું તેને ગોઠવ્યું હતું. એટલું જ નહીં, રેની જે પણ જગ્યાએ મેલ કરતી તેની અંદર દિવિજના નામનો ઉલ્લેખ કરતી, જેથી પોલીસ દિવિજને સવાલોના સાણસામાં લેતી રહે અને પૂછપરછ કરતી રહે.
રેની જે પણ મેલ કરતી હતી તેની અંદર વર્ષ 2023માં હૈદરાબાદની એક હોટેલમાં યુવતી પર થયેલા રેપના કેસનો ઉલ્લેખ કરતી, જેથી પોલીસનું ધ્યાન ખાસ એ લાઈન પર જાય. સાથે જ દરેક મેલમાં એ પણ લખતી કે દિવિજના માતા પિતા દ્વારા પુત્રવધુ પાસે 1 કરોડના દહેજની માગણી કરવામાં આવે છે. આમ દિવસનો સૂરજ ઉગે રોજ નવી તપાસ એજન્સી દિવિજના ઘરની બહાર રહેતી હતી. દિવિજને એટલો માનસિક ત્રાસ આપતી કે દિવિજ હેરાન પરેશાન થઈ ગયો. એટલું જ નહીં, જ્યારે દિવિજના લગ્ન હતા ત્યારે 2 દિવસ પહેલા પણ દિવિજ પોલીસ સ્ટેશનમાં જ હતો. રેનીએ જે પણ મેલ કર્યા તે ડાર્ક વેબના સહારે જ કર્યા હતા. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ જ્યારે તપાસ કરી રહી હતી તેણે અલગ અલગ આઈપી અને ડાર્ક વેબથી આખું માળખું ગોઠવ્યું. સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમને કેટલાક ટ્રાન્ઝેક્શન પણ મળ્યા, જેના આધારે તેને ઇન્ટરનેશનલ નંબર મેળવ્યા હતા અને એના આધારિત ઈમેલ અને વોટ્સએપ ગ્રુપ જનરેટ કર્યા હતા, જેનાથી તે અલગ અલગ જગ્યાએ ઈમેલ કરતી હતી. 11 રાજ્યોની પોલીસ રેનીને શોધતી હતી, પણ અમદાવાદ સાયબર ક્રાઇમને ટીમને તેને પકડવામાં સફળતા મળી. જો પ્રેમ કરો તો ભલે કરો, પણ આવો આંધળો પ્રેમ ન કરો કે જેના કારણે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવે. આ કોઈ પ્રેમ નહીં પણ સાયકોલોજીકલ બીમારી જ કહી શકાય. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.